જય માતાજી, સીતારામ, ગુડ મોર્નિંગ. મજામાં મજામાં રહેશે બધા મિત્રો. હવે નવા વ્લોગની શરૂઆત સાથે અત્યારમાં બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. અને અમે સવારથી નીકળી ગયા, હું ડ્રાઇવિંગ કરતો હતો એટલે વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ રહ્યો નથી ને ભરતભાઈ અમારા સાઈડમાં બેઠા હતા. અને અત્યારે ઠંડી છે ને, પછી ધીરે ધીરે ગાડી હાંકી અને અત્યારે અહીંયા પહોંચ્યા એ સફર આપણી.
ઠંડી હે ને.
હવે થોડીક જ વારમાં આપણે નીકળવાના ગોઈંગ ટુ પાટડી. પાટડી એટલા માટે જવાના છે કે એ તમને આગળ આગળ બતાવશું. અત્યારે વ્લોગમાં નથી કહેવું, પાછા તમે વ્લોગ પાછા જોઈશો નહીં, એવું કેવું પડે ને.
હા, કેવું પડે.
અને અત્યારે અલંકાર હોટલ અમે ઊભા રહ્યા છીએ, અમે એક ભાઈનો વેટ કરી રહ્યા છીએ. કયા ભાઈનો વેટ કરી રહ્યા છીએ તમને વિડીયોમાં બતાવશું, ઓળખી જશો તમે. તો એ પ્રોફેશનલ માણસ છે બહુ, સમજ્યા? એમનો વેટ આપણે કરવો જ પડે, એમના વગર આપણે ન હાલે, કારણ કે આપણે નવા નિશાળીએ કહેવાય. એટલે એ ભાઈ આવે છે, ચોટીલાથી નીકળ્યા છે. કોણ આવવાના એ તો એ તમે આગળ વિડીયોમાં જોઈ જ લઈશું, કોણ આવવાના એ તો પાકું જ છે. પણ એ થોડાક આપણે એમનું રાખવું પડે. દિલાભાઈ એટલે તોય નામ બોલી ગયું લ્યો. હવે એ આવે પછી તમને હવે દેખાડવી જ વાંધો નહીં જે છે એ. ભરતભાઈ શું કહો તમે અત્યારે
અમે જઈએ છીએ ડીજેના થોડા કામે,
પાટડી જ આવી અને આગળ વિડીયોમાં અમારે આજે અમે ત્રણ જણા છીએ.
સાઉન્ડ સિસ્ટમ માટે બનાવી રહેજો વિડીયોમાં.
ઓલા બે અમારે જે બે અમારા જે પાર્ટનર રહ્યા ને એ આજ નથી આવ્યા, એ થોડા કામમાં અચળાયેલા છે. એક ભાઈ મેરેજમાં ગયા છે ને એક ભાઈને તો શું કામ કાંઈ ખબર જ નથી. એ ભાઈએ એમ જ કીધું મારા ટાઈમ જ નથી, તમારી રીતે તમે જઈ આવજો. પણ કાંઈ વાંધો નહીં, આપણે હવે જવું પડશે, એમાં હાલે એવું છે નહીં. એટલે અત્યારે આ હાઈવે છે, આઠ નંબરનો હાઈવે છે અને હાપરથી આગળ અલંકાર હોટલ રહી, વણકીથી વચ્ચે ત્યાં અત્યારે ઊભા એ તમને બતાવી હોટલ. આ હે મિત્રો અલંકાર હોટલ, જેનું આજથી પાંચ દસ વર્ષ પહેલાં નામ હતું અલંકારનું. અલંકારનું નામ પડે એટલે એમ થાય કે ના અલંકાર હોટલ હો. બાકી અલંકાર હોટલ હે, હા સાયલેજ રાજકોટ વચ્ચે ના આપણો હાઈવે હે.
સાયલેજ રાજકોટ વચ્ચે
હવે એ ભાઈ પિકઅપ લઈને આવે, આવે ત્યારે ખરા. હવે એમની રાહ જોઈ આપણે, આક્રતાપૂર્વક રાહ જોઈશું. આક્રતાપૂર્વક કેવી આક્રતાપૂર્વક અલંકાર હોટલે અત્યારે એમનો વેટ કરીને બેઠા છે, ગાડી લઈને આપણે ઈકો. અને ધીરે ધીરે વ્લોગમાં બન્યા રહીજો, આગળ આગળ તમને બતાવશું શું કન્ડિશન છે ને શું કામે જ આવી એ જોતા રહીજો. ફાઇનલી એન્ટર થઈ ગયા સુરેન્દ્રનગરમાં અને થોડીક જ વારમાં સુરેન્દ્રનગર આવશે. હવે મેક્સન હજી નથી આવ્યું, મેક્સન હવે આવશે, જોતા રહ્યો વિડીયોમાં. મેક્સન સર્કલ આપણે નથી નાખવો અત્યારે ગેસ, આપણે રિટર્ન રખાવશું, ગેસની કાંઈ અત્યારે જરૂર નથી.
ગેસ ને નાખો.
આ મેક્સન સર્કલ સુરેન્દ્રનગર.
પોલીસ વાળાના દેવાની તો વાત કરી.
હા
એવો હોય છે ને આપણે કઈ
હવે આપણે શું લેવા દેવા, આ મામા ફૂઈના ઊભા જ છે અત્યારમાં, જો વસૂલાત ચાલુ જ છે.
વાત કરે ઓય.
તેની બે આયા હતા.
ઓલા ભૂપતભાઈ નો એરિયા ઈ એમના વેવાય છે,
હા, એ મારા હગા કાકા થાય ભૂપતભાઈ.
હા, એ તો એ નહીં, એ ઓલા ભૂપતની વાત.
એ ઓલા હોય.
બેકમાં આવે ઈ ક્યારે.
હા હા, ભૂપતભાઈ ઓલા.
ભૂપત કુંવરા.
મિત્રો, આપણે સુરેન્દ્રનગરમાં એન્ટર થઈ ગયા છીએ અને આપણે ટીબી વાળો હાઈવે લઈ લીધો છે અને આપણે આગળથી બે પેસેન્જર બેસાડવાના છે ઓલા પણ ફુવારેથી.
દાદાને ક્યાં જવું? ક્યાં એ લા પેલા આયા જ નહીં લાગે.
આપણે થોડીક વારમાં હે ને હવે કયો હાઈવે લીધો અત્યારે આપણે?
આપણે લીધો છે આ ધાંગધ્રા વાળો.
ધાંગધ્રા વાળો નહીં, આપણે માલવણ ચોકડી થઈને હાલવાનું છે. જો આંચકા મારી જાય ગાડી રહી ને ચારક ચારક, આમાં હું અધરી થઈ જાય બહુ. ટીબી વાળો રસ્તો છે અત્યારે તો આવડો બહુચર વાળો, બહુચર પાનેથી નીકળી જઈશું આપણે. ટીબી હોસ્પિટલ પહોંચી ગયા છીએ આપણે.
હા.
ફાઇનલ ટીબી પહોંચ્યા ને, શિવ સાયન મેડિકલ કોલેજ.
હમ
હા, એ ટીબી હોસ્પિટલ. ટીબી જો હવે આ ઝૂમ દેખાણું ને આ કમ્પ્લીટ દેખાણું, ઝૂમ કરવાની જરૂર જ ન પડે.
હવે દેખાય આમ ઝૂમ કરો તો દેખાય.
સુરેન્દ્રનગરમાં મોટા મોટું આ એક જ છે ને.
હો
આવડા રૂડા ક્યાંક આવું લઈ લેવા હે.
આ નથી આવા ક્યાંય રૂડિયા લેવાય લેવાય આવા છે.
હા, રાખ. ફાઇનલી અણિદ્રા પહોંચ્યા મિત્રો. અણિદ્રાની પ્રખ્યાત ગુલ્ફી જે કહેવાય.
કેટલા જાવ? આ તો વાળાનો
ફાઇન. હે,
અમુક પેસેન્જર રે ને ફતવા વાળા હોય.
ફતવા વાળા હોય. આપણે પેસેન્જરમાં ધંધો જ ન કરવાનો. આપણે સ્પેશિયલ ફરવા લીધેલી ગાડી છે. અહીંયા પેટ્રોલ પંપ પહેલા નહોતો, પણ હવે બને છે અણિદ્રાથી આગળ.
હવે ઉપરથી નહીં પણ ગમે.
હા, પેટ્રોલ પેટ્રોલ ખૂટે તમારે ત્યાં પૂરાઈ લેવાનું અણિદ્રાથી આગળ. અને અમારે હવે માલવણ
સ્પેશિયલ આપણે પાપડી તોડો.
દિલાબેન પાછી ભૂખ લાગી તો પાછી પાપડી તોડવાની કે હાલો તોડ નાખ્યું, પાછો નાસ્તો કરી બતાવી. તો વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો, બહુ મજા આવશે વ્લોગ જોવાની. મનોરંજન વાળો ફૂલ વ્લોગ છે આપણો. દિલાભાઈ એક બે ગાયર બોલી જાય છે, પણ તોય વ્લોગમાં આવશે ગાયર, એવું ન આવે ખરાબ ગાયરું થોડી મૂકવાની વ્લોગમાં દિલાભાઈ. તો ફાઇનલી નાસ્તો ચાલુ કરી દીધો એમ દિલાભાઈ. નાસ્તો કરવાની મજા આવે, તમ તમારે કરવો હોય તેમ હાલો, અને જીવ નો બારતા ખોટો.
લાવો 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 ના જીવ નો બારતા.
નાસ્તો ચાલુ ગાડીએ કર્યો હે. ત્રણ જણા હે, જાજા નથી, પેસેન્જર બે વાર આવી થોડા થોડા. જો એવડે એ આપણે આગળ વહી ગયા, આપણે આગળ મજા વાંધો ભલે ગયા હોય. નાસ્તો ચાલુ હે,
એમને કામ થઈ ગયું ને જેવું.
વીડિયો બનાવે છે મેં. ફાઇનલી
તમારી બાજુ મારી પાસે
તમારી બાજુ આમ આગળ આગળ વરવાનું થાય.
આમ જાવ.
માલવણ ચોકડી. હા
કરવી ચાલુ એનું. ના ના કરવી ચાલુ આપણે.
અરે ગેસ
હા હા, ડ્રાઈવર સાઈડ, ડ્રાઈવર સાઈડથી આગળ જ છે જો ઓલા પણ.
ફાઇનલી મિત્રો આપણે પાટડી પહોંચી ગયા છીએ અને પાટડી થોડાક આગળ આવતા રહ્યા હતા.
હા,
અહીંથી થોડી ગાડી વાળી છે, પેસેન્જર હતા એમને ઉતાર્યા.
પછી ને
બે પેસેન્જર હતા, દાદા હતા, એ કે લેતા જાઓ અમને, એટલે અમારે લેવા પડ્યા એમને.
કઈ ચોપડી,
અને પાટડી પહોંચી ગયા ને આપણે હવે જે કાંઈ કામકાજ કરાવવાનું એ આગળ એમનો સ્ટોપે આવી ગયો છે.
કઈ બેંક? ચાલો, ખાતું કોનું હે? કોનું?
પાટડીથી ફાટેક બહાર નીકળતા એમનું દુકાન આવી હતી, પણ અમે ઉતારવા ગયા હતા સર્કલે, ઉતારીને પાછા વળ્યા છે.
અહીંયા અંદર જ પાડે ખાતું, બીજે નો પાડે.
વાંકી સુકી ગલીમાં પહોંચી ગયા છે. અહીંયા રાખી દો ને રિક્ષામાં, ઉતારવું પડશે, વાંહે જવા દો આપણે તો, બીજું શું ઉતારવા માટે તો જોઈશે.
હે,
આપણે રામદેવ ઇલેક્ટ્રોનિકમાં પહોંચી ગયા છીએ મિક્સરમાં.
હમ
સંજયભાઈ કારચોલવાળા સામાન લઈને આ જો સબ. હા, શું લેવાનું?
હા હા, એ હોટ
ફોર જીરો એ લઈ લો પેલા. ઉપર છે, ઉપડી લો, ઉપર લે. એકલા જ ન ઉપડે આપણે.
કંકોડો નો પડે.
દિલાભાઈ એકલા તાકાત જ એવી છે ને દિલાભાઈની, ઉપાડ લઈ જોઈએ એક જ ઝાટકે હમણાં. આ દિલાભાઈ
મમરા ભરે કોયલ છે મારી.
હા,
એ અમારા એક નો બોડીગાર્ડ.
એ બોડીગાર્ડ આપણેથી ન ઉપડે હો ભાઈ. આને શું કરવાનું? ખોલવાનું હોય
ના ના,
જો જોવાનું ખાલી.
હોવાનું ખાલી.
ફાઇનલી હે ને ખુલી ગયું અમારું કામકાજ ચાલુ થઈ ગયું છે. મેન શેઠિયા જો
અરે લઈ જા.
સંજયભાઈ કામકાજ ચાલુ કરી દીધું. હું ફોલ્ટ હોય હમણાં ખબર પડે. પાળી ચડાવજે. શું દિલાભાઈ શું છે?
પેલા ભાઈ મમરા ભરાયા છે,
દિલાભાઈ મમરા ભરાવે. હા
ગાંઠિયા ખવરાયા અને પછી ઓલું શું કહેવાય
હજી કઈ ખવડાવું? નાસ્તો તો હારે જ રાખ્યો છે તમને.
દિલાભાઈ કા દિલાભાઈ બહુ ખવરાય, ગાંઠિયા ખવરાય ને પાવડર ખવરાય ને બધું બહુ ખવરાય ખવરાય જ કર્યું.
એટલે કે નાસ્તામાં તો
નાસ્તો ત્યાં આપણે છૂટો લઈને આવ્યા છીએ.
છૂટો નાસ્તો
અહીંયા પૂછતા પૂછતા આપણે
અને હુકો નાસ્તો પાછો એ તે.
ચા મગાવો ભાઈ ગુલાબ.
હે
ચા નહીં મજા આવે તો આપણે હુકો નાસ્તો ચાલુ કર્યો.
કોફી, એક કોફી નો ઓર્ડર
ઉતાર જો ચાલુ જ રાખ્યો, આમ જો નાસ્તો જ કર્યો, મને કે ના ભૂખણ છે આવ.
પાટડી એટલે દિલાભાઈનું કામ કહેવાય.
કાળા કામ કરવા વાળા તમે છો, તમે તમે
હારા હારા એમ્પ્લીફાયર હરખી જાય.
એમ્પ્લીફાયનું કાળા કામ કરનારા આ ભાઈ પોતે છે, ધાવડી સાઉન્ડ વાળા દિલાભાઈ.
ન વગાડે, ઓછું વગાડે.
વગાડવા વાળા તમે જ હતા. ખાવાની ભૂખ મટતી જ નથી આ ભાઈને,
પહેલી વાર ઓર્ડર લીધો, છોટા પાડી દીધા.
હવસના પૂજારી દિલાભાઈ.
ઠંડુ પીવાનું છે, નાસ્તો કરવાનો છે અમારે.
આવું બધું આવું બધું લઈને આવ્યા?
હા, આવું બધું લઈને આવ્યા છે. ભલે હોય, આની માથે જે દારૂ બારૂ પીવાનું છે, ફૂલ થવાનું છે અને પછી ઓલરેડી મેં મંદિરે જશું ભગવાનના.
તેલ નાખવા તમારો સંબંધ હોય ને તો અહીંયા અહીંયા તપાસ કરો, ઈ કણ બહુ તમારે.
હા હા નાસ્તો ચાલુ કર્યો ફાઇનલી તો. સોડા હા ભૂખણ છે ને, આજ નકરું ખા ખા કરે ગમે એમ.
ઓલા ભંગારિયાનો સગડો એમ મૂકીને જતા રહ્યા.
સોડા બધા પીવે છે.
હલાન જતા રહ્યા આપણે શું
આજ કઈ ઘટે નહીં, જીતની ઘટે.
એ પાના ઓલા ચકાએ હાનું દીધું હોય.
કાંઈ નહીં.
તમારો વારો લેવાનો,
લેવાનો પણ ચારે લઈ આવે, કઈ નક્કી નહીં.
નહીં મેળ આવે.
વારો પૂરેપૂરો લઈ લેવાનો છે.
વારો લઈ લીધો, મમરા ભરી દીધા બે
પેટી શોર્ટ કરી દેવાની આ લોકોની.
પેટી શોર્ટ તો કરી નાખી.
બે થી અટકાડી ગયા બે.
મને કોઈ સંભાળે નહીં એવો કરવાના છે.
થઈ ગયું હવે, ઉપાધિ ન કરો. નો સંભારો એવો કરી નાખ્યા, મમરા ભરી નાખ્યા.
હજી તમે નવી નવી કહેવાય, વાર લાગે જૂની થતા, યુઝ થઈ જાય ને તમે ભાઈ વાંધો ન આવે.
એક બે ગોદાવામાં
અમારી પેટીનું નામ નિશાન મિટાવવા માંગે હાવડા છે ને.
એક બે ગોદાવામાં આવ્યા હતા ને
હા હા મમરા ભરે જાય.
તો ઓર્ડર કરતા બંધ થઈ જાય.
પણ આમ અમારે હારે રહે છે એટલે પાંચ લોકોને એમ છૂટ વિખાઈ જાય એ જવાબદારી અમારી.
હમ
અમે ચેલેન્જ આપીએ ધાવડી વાળા.
એટલે મારો ઠાકર વિખાવા નહીં દે, તેમ ભલે ચેલેન્જ આપતા હોય, બરોબર.
આનાથી ભૂતકાળ બહુ હોય.
પડી ગઈ મિત્રો ને જો આ બધી આંટા મારવી છે અમે. અહીંયા સહયોગ હોટલ છે અને હજી આપણું મિક્સર એક સમૂહ થઈ ગયું ને, એટલે ઓલું એક બાકી છે. હવે કામકાજ બધું પૂરું થવા આવ્યું છે, થોડાક પર્સનલ કામથી આવ્યા છીએ અહીંયા. પર્સનલ કામ પતે ને એટલે તરત જ આપણે નીકળશું. બે ભાઈ આવે છે અમારા હાળા સાહેબ, એમની મુલાકાત કરવા આવ્યા એમ. ના હે પાટડી હોટલ આશીર્વાદ.
કઈ બાજુ
ફાઇનલી મિત્રો અમારા જે કામકાજ હતું પાટડીમાં એ આજ પતાવ્યું છે. પતાવીને અમે લોકો અત્યારે હોટલે ઊભા રહ્યા. હવે જમવા જમવાનો ટાઈમ થઈ ગયો, સાડા આઠ થઈ ગયા છે. તો જમી બમી લેવી, જમી બમીને પછી નીકળશું. અને દિલાભાઈ ગયા છે અમારા ટોયલેટ. અને અત્યારે ઓલરેડી રાતના વાગ્યા છે સાડા આઠ. અને હવે જમી બમીને સફર ચાલુ રાખશું. અમે લગભગ રાતે બારક વાગે પહોંચશું, મોડું તો થઈ જાય છે, પણ હવે સેટાઈની વાટે મોડું તો થાય છે, હવે કેમ કરશું, હાલ્યા રાખે. હવે જમી લેવી, જમીન પછી છે ને આગળની સફર ચાલુ. આ ગુજરાતી પંજાબી આશિયાના હોટલ છે, તો આપણે માલવાન ચોકડીની એક્ઝેક્ટ સામે હોટલ સારી છે, મસ્ત મજાની. જમવું હોય તો આવજો. આપણી ગાડી સાઈડમાં મૂકી દીધી છે. આપણે છે ને અમે જમી લેવી મસ્ત મજાના, પછી આગળ ચાલુ કર્યું vlog. હા હે મોટલ હોટલનું મેનુ.
જે મેનુ તમારે ખાવું હોય આમાં ચોઈસ કરવાનું હોય. હોટલમાં જતા હશે તેને ખબર હશે, કદાચ ન જતા હોય ન ખબર હોય. આ બધી આ બધી અલગ અલગ આઈટમ હોય, આમાં જે વસ્તુ હોય એનો ભાવ હોય, તમારે જે ખાવું હોય, તમને જે મોજ આવે. આવી બધી કંઈ સિસ્ટમ હોય છે શાકની. બરોબર, તમે આવો એટલે વિઝિટ કરજો હોટલની. ફાઇનલી દિલાભાઈ આયા. દિલાભાઈ ક્યાં ગયા હતા તમે?
પાટડી ગયા તા, સંડાસ જવા ગયા હતા.
આમ અત્યારે ક્યાં ગયા હતા એ બધાને?
ઓલરેડી કોઠો કોઠો ખાલી કર્યો, ખાવાનો રાગી હોય ને તમારું ખાવાનું નહીં મૂકવાનું.
હા, એ મને હા એ ખાવાનું તો ખાઈ જ લેશે. દિલાભાઈ ગયા હતા ટોયલેટ કરવા, દેશી ભાષા એટલે અંગ્રેજી ભાષામાં
અને આપણે કોઈ દી હાથ ધોતા સેવી નહીં.
નથી, દેશી જ છે એ શું દેશી
હા, આપણા લખ્યું જ નથી શાસ્ત્રમાં હાથ ધોવાનું લખવાનું.
એટલે એ આવી જાય.
પેલા માણસો એક દીના સમયે એમાં ખુદ પાણા ગડકાવતા હતા. હા, તો હવે તો ભાઈ ડિજિટલ જમાનો આવ્યો ભાઈ.
દિલાભાઈ બહુ મનોરંજન કરે. ભરતભાઈ સામે સીટમાં બેઠા. ભરતભાઈ શું કહેશો?
એટલે આપણે તો કેટલું વેઠવી, આપણે જેટલું પ્રજા નહીં વેઠી શકે કિશનભાઈ, આપણે એટલું ને એટલું પ્રજા ન વેઠી શકે.
કમ્પ્લીટ જ છે.
હવે જમવાનું ચાલુ કરશું અને જમી બમીને પછી નીકળશું ફ્રેશ થઈને. ફ્રેશ તો
મને સ્પેશિયલ ચોટીલા મૂકવા આવવાના એ રે ભાઈ.
અરે ઘરે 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 દિલાભાઈ રેટ ઘરે મૂકી આવવાના હે.
એ તો કાંઈ નક્કી નહીં હો, ચોટીલા મૂકો એ દિલાભાઈ નક્કી નહીં. બરોબર, હાલો તો બ્લોગમાં તમે બન્યા રહો, મજા આવશે. રહ્યો જમવાનું આવે એટલે તમને બતાવું.
દિલાભાઈ રેટ ઘરે મૂકો.
એ આપણું જમવાનું મિત્રો આવી ગયું છે. જમવાનું રેડી કમ્પ્લીટ છે.
રેડી હો.
બે શાક છે, પંજાબી છે, છોલે ચણા છે.
સાઉન્ડ હકાલવાનું હોય તો ત્રીસ ત્રીસ કેવીનું હોય, ત્રીસ પિસ્તાલીસ.
અને અમારા ભરતભાઈને ભૂખ બહુ લાગી ને, હવાનું ખાધું જ નહીં,
હા
હા, તો નહીં તે પછી ખાવું જ પડે ને ભાઈ.
એટલે એ ચાલુ કરી દેશે ને અમે ચાલુ કરી દઈએ હવે જમવાનું.
હા, હાલે.